જેમાં પ્રથમ દિવસે તાલુકાના કોલકી ગામના ખેડૂતના સારા કપાસના વધુમાં વધુ ભાવ એટલે ત્રણ હજાર ત્રણસો તેત્રીસ રૂપિયા વીસ કિલોના ભાવ મળતા ખેડૂતોમાં ખુશીનો માહોલ છવાયો હતો ત્યારે હજુ ઉપલેટા તાલુકાના ખેડૂતોને આનાથી સારા ભાવ મળી રહે તે રીતે કટિબદ્ધ રહેવા પણ ચેરમેને જણાવ્યું હતું અને ખેડૂતોને પણ તેમની ઉપજ માર્કેટિંગ યાર્ડમાં વેચાણ કરી સારા ભાવ અને રોકડા નાણા મળી રહે એમ તે હેતુથી વેચાણ કરવા જણાવાયું હતું રિપોર્ટર અરશીભાઈ આહીર પુકલેટા મારું નામ રાજ ગોરાત્રા પુકલેટા માર્કેટિંગ યાર્ડના સેક્રેટરી છું હાલ આજે વાત કરીએ તો આજે સિઝનનો પહેલો કપાસ કે જે બોણી કરવામાં આવેલી છે આજે કોલકી ગામના ખેડૂતનો કપાસ આવેલો છે અને ઉપલેટા માર્કેટિંગ યાર્ડની પેટી શાંતિલાલેન સન્સની નામની પેટીમાં ઉતારવામાં આવેલો હતો ખેડૂત દ્વારા અને તેમની આજે સવારે હરાજી કરવામાં આવેલી હતી હરાજીમાં જેના વીસ કિલોના ભાવ ત્રણ હજાર ત્રણસો ને તેત્રીસ બોણી કરવામાં આવેલી હતી અને આ કપાસ પણ સારો હતો ખેડૂતોને સારી એવી આવક પણ થઈ છે અને ખેડૂતોને પણ આશા છે કે આ વર્ષે સારા એવા કપાસના ભાવ મળશે જેથી કરીને ઉપલેટા માર્કેટિંગ યાર્ડમાં ખેડૂતો કપાસનો વધુમાં વધુ વેચવાનો આગ્રહ રાખે તેવું જણાઈ રહ્યું છે અને ઉપલેટા માર્કેટિંગ યાર્ડની વાત કરીએ તો ઉપલેટા માર્કેટિંગ યાર્ડમાં કપાસના ઊભા પાલની હરાજી થાય છે દરરોજે દરરોજ હરાજી થાય છે અને ખેડૂતોનો પણ કપાસનો દરરોજે દરરોજ નિકાલ થાય છે અને સારા ભાવ મળે છે જેથી ઉપલેટા માર્કેટિંગ યાર્ડમાં ખેડૂતોને રોકડા નાણાં મળતા હોવાથી ઉપલેટા યાર્ડની અંદર કપાસ વેચવાનો વધુમાં વધુ આગ્રહ રાખે છે હું હરિભાઈ ઠુમર ઉપલેટા માર્કેટિંગ યાર્ડના ચેરમેન છું આજે નવા કપાસની આવકના શ્રી ગણેશ થયા છે ગણેશ ચતુર્થી હોય અને આજે જ્યારે નવો કપાસ આવ્યો છે ત્યારે કોલકી ગામના ખેડૂતભાઈ શ્રી કમલેશભાઈનો કપાસ ત્રણ હજાર ત્રણસો ને તેત્રીસ રૂપિયામાં વીસ કિલોના ભાવે આજે એમને સારી એવી ઉપજ મળી છે અને આવતા દિવસોમાં ખેડૂતોને સારો ભાવ મળે એ માટે માર્કેટિંગ યાર્ડની પૂરી કમિટી એમાં કટિબદ્ધ છે માર્કેટિંગ યાર્ડમાં જે કોઈ ખેડૂતોનો માલ આવે એને કોઈપણ જાતના વજનમાં ઘાટી નહીં અને તાત્કાલિક પેમેન્ટ મળી જાય એવી આ માર્કેટિંગ યાર્ડની સવલત હોય તો આથી હું ઉપલેટા તાલુકાના તથા આજુબાજુના વિસ્તારોને ખેડૂતોને વિનંતી કરું છું કે તેઓ પોતાની જે કાંઈ ખેડૂત ખેતીમાંથી ઉપજ જાય તે માર્કેટિંગ યાર્ડમાં લઈ આવે અને સારા ભાવ સાથે પોતાના પરિવારનું ગુજરાન કરે એવી આ તકે ખેડૂતોને વિનંતી કરું છું જય સહકાર જય ખેડૂત